કથાના માધ્યમથી સમજવાના પ્રયાસો કરીએ અને એ નામ સ્મરણ એનથી તમે બધા ભક્તો વારંવાર કરીને એ વૈકુંઠના અધિકારીઓ થાય, ભગવાન વિષ્ણુના ધામના અધિકારીઓ થઈ. આ લોકમાં તો સુખ આપે, પણ જ્યારે સ્વધામ જાય તો ત્યારે ત્યાં પણ પરમ સુખની પ્રાપ્તિ થાય. એટલું આનું મહત્વ છે એવું સાંઈ બાબાએ એમના ચરિત્રની અંદર કહેલું છે. અને આ ચરિત્રને તમે પ્રત્યક્ષ પણ વાંચી શકે તો તમને ખ્યાલ આવી જાય. પણ આટલા મોટા ગ્રંથો એટલે બધાને વાંચવાનું કંટાળાજનક લાગે, પણ જેટલું તમે એની અંદરથી ડૂબકી મારે એટલા અંદરથી તમે અમૂલ્ય રત્નોને કાઢશો કે જેને લીધે તમે આમાં કાર્યો કરી શકે. આ વસ્તુથી થાય હું કે માણસ પ્રબળ બની જાય. આ અસ્તિત્વમાં જ્યારે મુકાય તો ત્યારે દરેક કાર્યો તમારા એની રીતે જ થવા લાગે. પણ જરૂર છે સાચી શ્રદ્ધાની. તો આ કથાની અંદર અમારા પ્રખર વક્તા, જેમનો અનુભવ અમારા કરતા પણ વિશેષ છે, તો એવા રાજેશભાઈ આવેલા છે. તો રાજેશભાઈને વિનંતી કરીશ કે આ બધા ભક્તોને આશીર્વચન આપે. તો રાજેશભાઈને વિનંતી કરીશ કે વ્યાસપીઠ પાસે આવે. જુઓ, ગલી ગલીએ ઘરે ઘરે જઈને એકસો ને છત્રીસ કથા જેમણે કરેલી એવા અને એકદમ સામાન્ય, એની સાથે અમારો કંઈક ને કંઈક દિલનો નાતો છે, એટલા માટે ખાસ આગ્રહ રાખીએ અને બાબાને પ્રાર્થના કરીએ કે અમારા કરતાં પણ એક સરસ કથાકાર બને અને આ પ્રજાને આવું સારું જ્ઞાન આપે. એક દીકરો બાપ કરતા સવાયો નીકળે તો બાપને આનંદ થાય, એવી ભગવાનને પ્રાર્થના કરીશ કે અમારા કરતા પણ સવાયો નીકળે એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના. તો બધા ભક્તોને આશીર્વાદ. નિરંજનભાઈ રાજેશભાઈનું સ્વાગત કરવા આવતા છે, તો એકવાર તાળીઓથી.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ સાંઈરામ. જે પવિત્ર ભૂમિ પર, જે માના સાનિધ્યમાં કહેવાય છે કે ગોઈમાની પવિત્ર ભૂમિ પર, અને ત્યાં પણ મારા સાંઈની જે કથા થતી હોય, અને ખરેખર મને એ આનંદ છે કે ત્યાં પણ મારા ગુરુજીની કથા થતી હોય ને, તો એનાથી વધારે મને આનંદ થાય, કારણ કે મેં પણ ઘણા અનુભવો કર્યા, જે રીતે મને અત્યારે પણ જે પંચલાઈ ધામના કર્યા, અને ખરેખર આ બધું એમની જ દેન છે, કારણ કે મેં જે શરૂઆત કરેલી અને એવા ત્રણ મિત્રો મળી ગયા કે ત્યાં મને લઈ ગયા હતા પંચલાઈ ધામ પર. એટલે ઘણીવાર તેને મને કહેવું પડે કે જ્યારે જ્યારે પણ ગુરુની જરૂર પડે તો ખરેખર આપણને મળી જાય છે. અને આજે ખરેખર જે આ સાંઈ ચરિત્રમાં મારી પાસે પણ એમણે આપી છે મને પણ, અને ખરેખર એનું પણ હું ચિંતન મનન કરું છું, વાંચું છું, અને જે એટલા માટે કે તમારા જેવા ભક્તો દ્વારા સહારો મળે અને તેમને ઘરે ઘરે જઈ, મંદિરો જઈ, ગમે ત્યાં જઈ આ કથાને કહેવાય છે કે વહેંચી છે મેં તો દૂર દૂર. અને જ્યાં આ સાંઈ ચરિત્રનું બુક પણ આપી છે, કારણ કે મારી સાંઈ કથા ઘણીવાર એક સંક્ષિપ્ત હોય છે અને એટલા માટે કદાચ ખબર ન પડે, એટલા માટે બધાને એક એક સાંઈ ચરિત્રનું બુક પણ આપી છે. કારણ કે એક ભક્ત છે કે જેણે કહ્યું છે કે તમે જ્યાં પણ સાંઈ કથા કરો તો હું તમને આપીશ, તમે બધા આપજો. અને ખરેખર એ કંઈ ને કંઈ એવો ભક્ત મળી જાય છે. ને જ્યાં જ્યાં હું સાંઈ કથા કરતો ગયો, જે હમણાં જ શરણાજનને કહ્યું મને, આપ સૌને જણાવ્યું હશે કે એના પર વિશ્વાસ રાખીને કાર્ય કરો ને તો ખરેખર એનું ફળ મળે જ છે. વીસ એકવીસ કથા કરવાનો મેં સંકલ્પ કરેલો, સતત એકવીસ નાઇટ્સ. અને પછી થયું કે જ્યારે અમારા સાંઈધામ પર ભાગવત ચાલતું અને તે સમયે છેલ્લે મારાથી બોલાઈ ગયું કે હું પણ દૂર દૂર જઈ અને આ સાંઈ કથા કરીશ, અને તે પણ એકસો આઠ. એવો વિચાર મનમાંથી કેવી રીતે નીકળી ગયો જ નથી નથી ખબર. કહેવાય છે કે બાબાએ જે સહ્યું છે તેમ નીકળી તો પડ્યા કથા માટે. અમારે સાંઈ કથા કરવી છે, તમે કહો તો અમે કરીએ. અમુક જગ્યાએ ધક્કા પણ લાગી જાય, અમુક જગ્યાએ સારા માણસો પણ મળી જાય, પણ એમનું ચરિત્ર વાંચતા પણ ખબર તો ખરી કે કંઈ ને કંઈક સારું તો થશે જ. આજે જે દિવસે આ શરૂઆત થઈ સાંઈ કથા અહીં, ને તે દિવસે અમારા મિત્રો જોડે સાંઈ કથા માટે વ્યારા માટે અચાનક થઈ ગયું કે ત્યાં જઈએ જે મેમાં છે, તો ખરેખર જવાનું તૈયાર કરી નાખીએ. અને રસ્તે જતા આપણને એક આનંદ તો થાય ને કે ત્યાં જવાનું છે તો ખાવાનું કંઈક સારું મળે તો સારું નાસ્તામાં. એટલી વાત થઈ એટલે જે ખેરગામ જ્યાં એક ભક્ત છે, તે મનીષભાઈનો ભક્ત છે, જે ખરેખર એક દુકાન પણ છે, તો જે પણ વેરાયટી હતી બધી જ લાવીને મૂકી દીધી અમારી પાસે. ખાલી અમને વિચાર્યું એટલી માત્ર તે હાજર. પણ શરણાનંદજી કહે તેમ એની એટલે એના પાઠ કરતા ગયા અને હજુ પણ ચાલુ જ છે. જ્યાં પણ અમે ત્યાં પણ ગયા વ્યારા. હવે જ્યારે આગળ પહોંચ્યા ત્યારે શું થયું કે ત્યાંથી ફોન આવ્યો જ્યાં સાંઈ કથા થવાની છે કે તમારા માટે કંઈક જમવાનું બનાવીએ. અમે કંઈ બહુ જ ખાધું છે તો કેવી રીતે, ને થોડું થોડું તો ખાવું જ પડશે. અને જેમ વ્યારા પહોંચ્યા અને ખરેખર કહેવાય ને કે એનું ઈચ્છા હોય ને ક્યાં પહોંચાડી દે ખબર ન પડે, ક્યાં વાંકલ, ક્યાં પંચરા ને ક્યાં વ્યારા. જે મેમાં ઓગણીસ મે થી ત્રેવીસ મે સુધી પાંચ દિવસની સાંઈ કથા થવાની છે બાબાની. એટલે જ્યાં જ્યાં પણ એવા ભક્તો છે એમને લાગે છે કે જરૂર છે ત્યાં પહોંચાડી દે છે. હવે એવા કેવા ભક્તો કે જેમણે જ્યાં જ્યાં પણ સાંઈ કથા થઈ છે ત્યાં હાજર હતા. અને એમણે જે એક નાનું બાળક છે, જે સમયે ફલધરા બાબાની સત્યનારાયણ કથા હતી તે સમયની વાત છે કે એમની ઈચ્છા હતી કે આપણા ઘરે પણ કંઈક થવું જોઈએ, આવું સાંઈ કથા જેવું બાબાની કથા થવું જોઈએ. હવે જ્યારે જે રીતે સાંઈ ચંદ્રમાં પણ કાપલા બનાવવાની રીત, કાપલા બનાવ્યા, એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ એમ કાપલા બનાવ્યા અને બાબાને ચરણો મૂકી દીધા. અને જે નાના બાળક છે એને ઉપાડવા માટે કહ્યું તો એમાંથી પાંચ દિવસનું જે કાપલો હતું એ નીકળ્યું. અને ખરેખર એ પાંચ દિવસની સાંઈ કથા માટે આમંત્રણ પડી. પણ જ્યાં થવાની છે ખરી વાત તો એવી મને વિચારમાં આવ્યો કે જે સમયે હરિદ્વાર ગયો હતો, રિટર્નમાં જે દહેરાદૂન છે, જ્યાં સહસ્ત્ર ધારા કરીને એક સ્થળ છે, ત્યાં ઋષિમુનિએ તપ કરેલું અને ત્યાં જે ડુંગર છે, જે મધનું પૂડું હોય ને એમ સતત પાણી પડ્યા કરે, એકદમ ઠંડુ, અને તે પણ અંદર જવું પડે ડુંગરમાં. હવે જ્યારે ત્યાંથી દર્શન કરીને નીકળવાની કોશિશ કરી, એટલામાં મનથી અવાજ આવ્યા કરે, કંઈક બાકી છે, કંઈક બાકી છે. મેં વિચાર કર્યો, મેં તો પહેલી વાર ગયો દેહરાદૂન, ને જ્યારે પૂછ્યું કે હજુ કંઈ મંદિર છે, તો જે અમુક જણે પૂછ્યું જે નવા હશે, અહીં તો એટલું જ છે જોવાલાયક. પણ તો પણ મારા મનમાંથી એક જ અવાજ નીકળે, કંઈક તો છે. પછી જ્યારે રોપવે જોઈ ઉપર, રોપવે જતી, મેં કીધું આ ક્યાં જાય છે? ત્યાં સુંદર ગાર્ડન છે, બસ એટલું જ. પણ જ્યારે તેણે કહ્યું કે ત્યાં બાબાનું મંદિર છે ઉપર ડુંગર પર સાંઈનું, વિચાર કરો ક્યાં ક્યાં વસેલા છે સાંઈજી. અને ત્યારે ત્યાં પૂજારી પાસે ગયા અને જે રીતે કહેવાય ને કે જ્યાં બાબા હોય ને ત્યાં એમના ભક્તો પણ હોય છે. પૂજારીને જે દંડવત પ્રણામ કર્યા અને જ્યારે મારા મિત્રે પણ કહ્યું કે અમે પણ સાંઈ કથા દ્વારા પ્રચાર કરી રહ્યા છે, તો વિચાર કરો કે આ દહેરાદૂન, પણ ભગવાનની ઈચ્છા હશે ત્યાં પણ જઈશ, એટલે આપણે પણ એક કરવાની છે એમ કહેલો. એટલે મારો કહેવાનો મતલબ કે મારી તો ઈચ્છા જ છે કે બને ત્યાં સુધી આ બાબાના કાર્યને દૂર દૂર પહોંચાડી શકું, પણ કોઈ પૈસો નથી લેવો. કારણ કે પૈસો ખરેખર પૈસાના પાછળ પડી ગયા તો કથા ક્યાં ને આપણે ક્યાં. અને એટલા માટે આટલી કથાઓ કરી છે, પણ પૈસો નથી લીધો. પણ કહેવાય છે ને કે જરૂરિયાત બધી પૂરી કરવા વાળો તો બેઠો છે, આપણે ખાલી ચલાવવાનું છે. અને હવે કહેવાય કે કાલે પણ મને કહેવામાં આવ્યું હતું, પણ આજે મારે કહેવું પડે કે જે સમયે મારી સાંઈ કથા હોય ત્યારે એ કહેતા કે રાજેશની સાંઈ કથાને હું પૂરી કરી જાઉં. આજે મારે કહેવું પડે કે એન્ડિંગમાં મારે પૂરું કરવા પડે. બાબાની લીલા હોય પણ છે. ખરેખર એ સાંઈ ચત્રમાં જ્યારે પણ તમે પ્રયાણ કરો, વાંચો તો તમને આનંદ થશે, કારણ કે એમાં જીવનનું જે જીવાલાયક બધી પ્રેરણા તો આપેલી જ છે, પણ હસી ખુશીના પણ અલગ અલગ ચુટકાઓ છે. કારણ કે કહેવાય છે કે નહીં, જ્યાં બોલવાનું આવે સાંઈજીનું માટે ત્યાં તો જેટલું પણ બોલે એટલું ઓછું છે, કારણ કે એની લીલાઓ જ એટલી બધી છે. અને એટલા માટે જે સાત દિવસની સાંઈ કથા છે, તમે પણ જે રીતે હું વારંવાર કહું છું કે જે આ કથાઓ છે, સત્સંગ છે, જે હાલે જ આપણે ચોમાસા પહેલા અથાણું ભરીશું સ્વાદિષ્ટ, સારું એવું તેલ લઈને, સારો એવો મસાલો નાખીને, શા માટે કે ચોમાસામાં કોઈક વાર શાક ન બન્યું હોય એટલે સ્વાદ વધારે રોમાન્ટિક કરવા માટે એનો ઉપયોગમાં લેવાય. તેમ જે આ કથાઓ છે ને એવી જ છે, એમાં બધું અલગ અલગ રીતના આપણને જીવ જીવનને ઉતારવા મળે છે. પણ આપણે ઘરે જઈને એનું ચિંતન કરવું પડશે કે જ્યારે જ્યારે આપણે શાંત બેઠા હોય કોઈક જગ્યાએ તો ત્યાં એ કહેવામાં આવ્યું, આપણે વિચારવું જોઈએ કે ખરેખર કરવા લાયક છે. એટલે જે રીતે કહેવાય ને કે જે સમયે અથાણાની જરૂર પડે એ જ રીતે આવા ગુરુવા દ્વારા જે પણ અહીંથી જણાવવામાં આવે તે ઘરે જઈને ખરેખર ચિંતન મનન કરજો, કારણ કે અમે તે કર્યું છે ને ખરેખર એમાં આનંદ પણ આવે છે. કારણ કે જે એમણે કહ્યું તેમ અમારો પણ રસ્તો અલગ હતો. જે સમયે આખી રાત નીકળી જતી, પણ પ્રભુની પણ કૃપા થઈ કે આજે એના માટે કરવી પડે છે. આ બધાને એવા જ ભેગા કરેલા ભગવાને, વાલ્ય લૂંટારો, જેસલ તોરલ, એ બધા એવા જ. ભગવાને પણ ખરે ખબર હશે કે એવા જ વ્યક્તિ કદાચ કરી શકે એવા છે. ટૂંકમાં જ મારે જ્યારે અત્યારે જ્યારે સપ્તશૃંગી કથા થઈ તેમાં પણ ખરેખર જે આજે પણ જ્યાં માણસ સાનિધ્યમાં જ છું ને ખરેખર જ્યારે જ્યારે પણ આવા દેવીઓના સ્થાને જ્યારે કથાઓ થાય ને તો એમની શક્તિઓ જ્યારે પ્રગટ થાય ને તો આપણે પણ ભૂલી જઈએ કે આપણે બાબાની કથા કરીએ છીએ, એની સાથે સાથે આ દેવી શક્તિ પણ કામ કરી રહી છે. એટલે ખરેખર આ જ્યાં પણ આપણે બેઠા છે એ પવિત્ર ભૂમિ પર, અને ખરેખર એટલા માટે કહું છું, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ હૈ મેરે, ગુરુ માલિક ગુરુ દાતા ગુરુ પરમેશ્વર મેરે, ગુરુ પરમેશ્વર મેરે. કારણ કે જેને પણ મને આપ્યું છે ને, ને કહેવાય છે કે જેના મારા પર આશીર્વાદ છે, જ્યારે જ્યારે પણ મારી સાઈ કથા થાય છે અને જ્યારે એ પોતાનો સમય લઈને આવે છે અને ખરેખર ત્યારે એ આનંદ થાય. કે એ બે પંક્તિઓ મને યાદ હતી પણ હું ભૂલી ગયો. ખરેખર ગુરુ માટે જ છે. ભટકતે ભટકતે ન જાને કહાં પે तुम्हारा सहारा हमें मिल गया है, तुम्हारे चरण का सहारा जो मिला, जहां भी गया हो साथ है तुम्हारा। हमें और जीने की चाहत न होती, अगर तुम न होते, અગર તુમ ન હોતે. આ જિંદગી છે ને, તમારે કોઈ પણ ગુરુ હોય એ ગમે તે ગુસ્સો કરે, ગમે તે તમને કહે, પણ કોઈ દિવસ એની પર ગુસ્સે ન થતા. કંઈ પણ કાર્ય કરે તમારા હિતનું કહેશે. આજે દુનિયામાં ગુરુનું સ્થાન એટલા માટે પ્રભુથી ઉપર આપ્યું છે કે સર્વસ્વ એને સોંપી દો, એ તમારા માટે હંમેશા હિતનું વિચારશે. આજે બાબાનો સાથ, એમના આશીર્વાદ, તમારા જીવન સહકારથી હું આજે અહીં છું. તો વધારે સમય ન લેવા માંગતા, જે મને સમય આપ્યો એ બદલ આભાર. Thank you. Om Sai.
તો એકવાર ખૂબ તાળીઓથી અભિવાદન કરીએ, બાબાને પ્રાર્થના કરીએ કે એક ખૂબ સરસ કથાકારના રૂપમાં એક ઉભરતો યુવાન કથાકાર બને અને સમાજને લાભ આપે એવી બાબાના ચરણમાં પ્રાર્થના. અને વિશેષ બાબાને પ્રાર્થના કરીશ કે અમારા કરતાં પણ સવાયો બને અને જગતમાં નામ રોશન કરે એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના. તો હવે પછી આજના સમય પણ નીકળી ગયો. જુઓ, આજે તો હજુ બે અધ્યાય પણ, હજુ તો બીજો અધ્યાય પણ અધ્ધે જ આવ્યો, પણ સમયાંતરે આપણી જે નીતિ નિયમો મુજબ અગિયાર વાગે આ કથાને વિરામ આપવો પડે, નહીં તો આ બીજા દિવસે પણ બીજો અધ્યાય અડધો પૈતો તો આ કથા પતી, કારણ કે આ ત્રીજી કથા તો પણ હજુ આ કથા જાય જ નહીં અગાડી, કારણ કે આ કથા અનંત છે, એની અંદરથી આવા અમૂલ્ય રત્નો નીકળ્યા જ કરે, નીકળ્યા જ કરે. પણ બાબાએ પછીથી એમના અગિયાર વચનો જે બધા ભક્તોને આપ્યા એ પૂર્ણ કરીને આપણે કથાને વિરામ આપીએ અને અધ્યાયને અહીંયા પરિપૂર્ણ કરીએ કે બાબાના અમૃત જેવા અગિયાર વચનો. અને એ પણ ક્યારે આપેલા કે એક દાડો આરતી થઈ રહ્યા પછી લોકો ઘેરે જતા હતા, ત્યારે બધાને રોકીને બાબાએ કહ્યું, એ ભક્તો તમે સાંભળો કે તમે ગમે તે સ્થળો હો, અગર ગમે તે કામ કરતા હો, પણ તે વેળા મારી આટલી વાત બરાબર સ્મરણમાં રાખજો કે તમે જે કંઈ કરો છો તે